તો ભારતના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત શપથ ગ્રહણ કરતા દેશભરમાં ભાજપના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ સર્જાયો છે. બનાસકાંઠાના પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે પણ જશ્નનો માહોલ જોવા મળ્યો હતો. અંબાજી ભાજપ દ્વારા મોડી રાત્રે ફટાકડા ફોડીને આતશબાજી કરવામાં આવી હતી. ભારત દેશને પીએમ મોદીનું ત્રીજી વાર નેતૃત્વ મળવાની ખુશીમાં કાર્યકર્તાઓએ એકબીજાને મીઠાઈઓ ખવડાવી હતી અને વડાપ્રધાન મોદીના સમર્થનમાં સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા.
પાર્ટી અને એનડીએની તીસરી વાર સરકાર બનવા જ્યારે જઈ રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી અંબાજી શહેર દ્વારા તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. એનડીએ આજે પૂરા ભારતની અંદર ખૂબ જ બહુમતીથી આજે સરકાર બનાવવા જ્યારે નરેન્દ્રભાઈએ વડાપ્રધાન પદના તીસરી વખત શપથ લીધા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી અંબાજી શહેર દ્વારા તેમને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે છે. અને ભારતીય ઇતિહાસની અંદર 1962 પછી પહેલી વાર કોઈ પણ વડાપ્રધાને ત્રણ વખત શપથ લીધા હોય તેવું પહેલી વખત બન્યું છે. અને સૌથી વધુ દિવસ સુધી વડાપ્રધાન બનવાનો જે ઇતિહાસ છે એ આજે નરેન્દ્રભાઈ મોદીએ રચ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી અંબાજી શહેર તરફથી મા અંબાના ચરણોમાં એવી પ્રાર્થના કરે છે કે નરેન્દ્રભાઈ હજુ પણ વધુ સમય સુધી ભારતીય રાજનીતિની અંદર એક ઇતિહાસ રચે.